ધીરે ધીરે ધન્ધુકારી પાંચ વારાંગણાઓમાં ફસાઈ ગયો, સંપત્તિ નષ્ટ થઈ અને પ્રારબ્ધ કર્મ અંતર્ગત અતિશય દુષ્ટ કર્મને કારણે ધંધુકારીનું મૃત્યુ થયું છે. અને મૃત્યુ થવાને કારણે, ભયંકર દુષ્ટ કર્મને કારણે પ્રેત યોનિમાં જન્મ થયો છે. ગરુડ પુરાણ અંતર્ગત અમુક હજાર પ્રેત યોની છે, અમુક હજાર ભૂત યોની છે. કે ભૂત યોનિમાં તો જીવાત્મા બ્રાહ્મણોના કર્મથી એનું કલ્યાણ કરી શકે છે, અને પ્રેત યોની ઘણીવાર એટલી બધી ભયંકર વિચિત્ર હોય છે સાહેબ, કે પ્રેત બાધામાંથી જેને મુક્ત થવું હોય, પિચાસ બાધામાંથી જેને મુક્ત થવું હોય, એ વૈષ્ણવો બનારસમાં જઈ અને પોતાનું પૂર્ણ દિવ્ય કર્મ કરે કે બનારસની અંદર પિચાસ મોચન મહાદેવ છે. એ પિચાસ મોચન મહાદેવના નિકટમાં જે પણ કર્મ કરો છો ને, તમે પિચાસ પિતૃ પિચાસ કર્મમાંથી મુક્ત થાવ છો. અતિશય દુષ્ટ કર્મને કારણે પિચાસ યોનિમાં જન્મ થયો છે. એક વારનો સમય છે, ભ્રાતા ગૌકર્ણ ભગવાનનું સ્મરણ કરે છે. ઓમ નમો ભગવતે વાસુદેવાય.
ઓમ નમો ભગવતે વાસુદેવાય.
મહારાજ, એટલી જ વારમાં દક્ષિણ દિશામાંથી કોઈકનો અવાજ આવ્યો. ગૌકર્ણ મહારાજે કરકમળમાં જળ લીધું અને દક્ષિણ દિશામાં જળનો છંટકાવ કર્યો અને એ જ સમયે પિતૃવાચ અહમ ભ્રાતા તદિયોસ્મિ ધન્ધુકારી નામત.
સ્વકીયેનૈવ દોષેણ બ્રહ્મત્વં નાશિतं મયા.
હું આપણો ભાઈ ધન્ધુકારી છું. ભગવાન ગૌકર્ણજીએ કીધું, મેં આપણી પાછળ કર્મમાં શ્રાદ્ધ કર્યું, મુક્તિ નથી થઈ. ધંધુકારીએ કહ્યું, ભાઈ, એક નહીં અનેક કર્મ કરો છતાં પણ મારું દુષ્ટ કર્મ એવું છે કે મને પ્રેત યોનિમાંથી મુક્તિ મળે એવું નથી સાહેબ. અને વૈષ્ણવો ભાગવતમાં એક નહીં ત્રણ જાતના પિતૃ બતાયા છે. એક સાત્વિક પિતૃ છે, એક રાજસ પિતૃ છે અને એક તામસ પિતૃ છે. સાત્વિક પિતૃનું સ્થાન પીપળાના વૃક્ષમાં હોય છે.
રાજસ પિતૃનું સ્થાન આસોપાલવમાં હોય છે અને તામસ પિતૃનું સ્થાન વૈષ્ણવ બોરડીના હોય છે. ઘણા લોકો પૂછે કે પિતૃ મોક્ષની કથા, પિતૃઓની કથા, હા સત્ય છે. ભગવાન રામ અને કૃષ્ણને પણ પિતૃને મુક્તિ માટે કર્મ કરવું પડ્યું છે. એકવાર ભગવાન રામ લક્ષ્મણને જાનકી ગયાજીમાં ગયા અને ગયા દર શ્રાદ્ધ કર્મ તરીકે જગદંબા ભગવતી સીતાજીએ પિતૃકર્મ કરીને સમર્પિત કર્યું. અને એટલી જ વારમાં કહ્યું ને ભાઈ, અક્ષય વૃક્ષના નીચે સીતાજી બેઠા છે અને આકાશવાણી થઈ કે દેવી, તમે પિતૃકર્મ કર્યું? જાનકીએ કીધું હા. અને આકાશવાણીએ કહ્યું કે આપે જે પિતૃકર્મ કર્યું એના સાક્ષી કોણ છે? કારણ વૈષ્ણવો, બ્રહ્માએ આ જગત બનાવ્યું ને તો બનાવતાની સાથે બ્રહ્માજીએ સૌથી પહેલા સાત પુત્રને પ્રગટ કર્યા અને સાતે પુત્રોને બ્રહ્માજીએ આકાશની અંદર વહેતા છોડી મૂક્યા અને કહ્યું, જગતના જે જે જીવો જે જે કર્મ કરે એના એ દરેક કર્મના સાક્ષી આપ છો.